નમસ્કાર મિત્રો, વ્યાખ્યાની શ્રેણીમાં આપણે આગળ વધીએ. ગયા વિડીયોમાં આપણે જન્મદરની વ્યાખ્યા સમજી, તો આ વિડીયોમાં આપણે મૃત્યુદરની વ્યાખ્યા સમજીશું. વર્ષ દરમિયાન એક હજાર માનવ વસ્તીએ મૃત્યુ પામતા લોકોની સંખ્યા, બરોબર? જો એક હજાર માનવ વસ્તીએ પચીસ લોકોનું મૃત્યુ થાય વર્ષ એક વર્ષ દરમિયાન, તો તે પચીસ તે વર્ષનો મૃત્યુદર કહેવાય. એટલે આવી રીતે જેમ જન્મદરનું સૂત્ર હતું તેમ મૃત્યુદરનું પણ સૂત્ર છે. મૃત્યુદર બરાબર વર્ષ દરમિયાન મૃત્યુ પામતા લોકોની સંખ્યા અપોન એટલે કે ભાગ્યા દેશની કુલ વસ્તી ગુણ્યા એક હજાર. ઓકે, આ મૃત્યુદરની વાત થઈ. મૃત્યુદરના આંકડાની વાત કરીએ કે જેમ જેમ આરોગ્યની સુવિધા સારી થતી ગઈ તેમ તેમ મૃત્યુદરમાં પણ ઘટાડો થતો ગયો છે. ઓગણીસો એકાવનમાં મૃત્યુદર સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા હતો, બે હજાર અગિયારમાં સાત પોઈન્ટ એક થયો. એટલે એક હજાર વ્યક્તિ ઓગણીસો એકાવનમાં સત્યાવીસ પોઈન્ટ ચાર લોકો મૃત્યુ પામતા, બે હજાર અગિયારમાં ફક્ત સાત પોઈન્ટ એક લોકો મૃત્યુ પામે છે. એટલે આ થઈ મૃત્યુદરની વાત. હું એવું માનું છું કે મૃત્યુદરની વ્યાખ્યા તમને ક્લિયર થઈ ગઈ છે. ઓકે, જય હિન્દ, જય ભારત.